Ladies and gentlemen, welcome to my channel.
આ તે જાતા વિદેશમાં ખબર છે?
જોતો ને ભાઈ.
આ કેટલા કોમ લાયા છો પણ એક કોમ ના લાયા તે.
શિયું વળી?
આ તએ ઘટાને ઘટા સોતે તએ દવા લાયા હોત વધવાની તો ના હારું.
લાયો તો ભાઈ, પોતે ભાઈ દવા લાયો તો, પણ રાતે કેવું થયું ખબર તમને?
હા બોલો.
હું રાતે કીધું દવા કરું એમ કરીને હાસવીને હાટું નેસાઈ મેલી.
હા,
અન તાકરા મારા ઘેર બે ઊંધિયા ફરતા હતા.
તે શું કર્યું પછી?
એક ઉંદેડો ખાલી દવા પી ગયો હાટું,
હા,
હા,
સીધો પતરો ફોડીને બહાર.
ઓહો,
ઉંદેડો
ઉંદેડો આમ કઈ હું જોઉં કીધું હું કદાચ જંગલમાં તો નહીં આવી ગયો ખાખી પહાણ.
એવું થઈ ગયું,
તે હું એ ઉંદેડો આજ સુધી મને ઝર્યો ના કે મને દવા આલી જ ના, બધી સાફ થઈ
બધી ખાઈ ગયો આડું.
બધી ખાઈ જાય કે મેલતો હા પછી.
ગયો.
પણ તમારે બધી હુલિયાની અસર મેલવી પડે,
કીધું આડું થોડી થોડી પીવું, કદાચ મોસાના બહાર નીકળી જાઉં તો મોસો ના મળે.
પણ ગુજામ ના રાખવી પડે થોડી ઘણી તમારે.
પણ હારો ભૂલી જ ગયો આડું એ તો.
સારું કર્યું તે ઉંદેડો ગળી ગયો.
આ પી ગયા તો કઈ નાળા કાઢો જ પાછા.
ના, આનું સ્વિમિંગ પુલ ઓન માટે સ્પેશિયલ બનાવવું પડે.
સ્પેશિયલ બનાવવું પડે.
ભાઈ બીજી તમારી સમસ્યા હોય એ કહેજો.
અને એક તએ જાહેર નહીં કર્યું પાછું.
શેવું
આ સરપંચમાં તો તય ઉભા રહો છો પણ ડેપ્યુટી સરપંચ કોને રાખવાનો છે?
આડું અમથેર આવજો જરા, અમથેર આવો ને.
બોલો.
કીધું ના હોય તો આ હોતે ભાઈ નન નક,
પણ સરપંચમાં એક ભાઈ, ડેપ્યુટીમાં એક ભાઈ ને કીધું છે પાછું
પણ હું કહું છું ના હોય તો એ ભાઈને કેન્સર રાખો અને તમે હોતી એ ભાઈને લઈ લેવાનું કરો, પાછા આગળ જતો નર.
એવું કરવું છે. એ વાત હાચી છે. આમ તો પેલા ખરા ને થોડા અંગૂઠા સાફ હતા કે તે મેં કીધી વન ડેપ્યુટી રહ્યા હોત ને તો કોમ કરતા ફાવત આપણો.
ઓવ આમ તો ખરા ને કુતે ભાઈને લીધા હોત ને કુતે ભાઈને તો થોડું સારું રહેત.
હા, હારું હેડો, એ તો ગોઠવણી કરાવું છું.
હા કે ના હોય તો તમે કુતે ભાઈને આમાં મોકલો છો જરા, મોકલો ને જરા.
હારું હારું હેડો.
અરવિંદજી, આ ઘૂસપૂસ શું વાતો કરી આયા બે જણા પાછા?
ભાઈ, મારે હાડું કીસ ખબર છે કે ના હોય તો ડેપ્યુટી સરપંચમાં તમે રહો છો?
હા, એ તો મારે જ રહેવાનું છે. જો ના તો પડી હોત તો ફરીથી પાછો સરપંચમાં હું જ ઉભો રહો.
ના ના, તમે રહો હો.
હા, તો કશો વાંધો નહીં.
પેલા ભાઈને તો આપડે કહીએ છીએ.
હા, તો હું વાત કરું સરપંચ.
હારું હારું કરો.
સરપંચ, આપડે ઉભું રહેવાનું છે ડેપ્યુટીમાં, કોઈ બીજાને રાખતા ના પાછા.
એ તો તમારા માટે જ નહીં કરું કર્યું છે ને.
હા, ઈમ તાણે નકા પાછી ખબર છે ને આપડી.
ઓ ભાઈ યાર તમે માથા મારે છો પાછા.
ઓ વાહ,
એટલે તમે ખરા ને ડેપ્યુટી સરપંચમાં, એટલે તમે ના હોય તો આમાં ગાઈ દો તેજ ઉપર તમારી ઓ એન્ટ્રી થઈ જાય.
હા, એવું છે. અરે સ્ટેજ ઉપર કોઈ જરૂર નહીં મારી.
ના ના જેમ શોભતું હોય એમ શોભ.
એવું છે? હા હા, આવું.
આવો ઓ તમારે બે ભાષણ કરવા તો કરું કે હું તો વિદેશથી કોક લાયો, અરે હું લાયા છું હું જોઉં કે. આવો બેહો.
બુટ બુટ કાઢવા પડશે, આ તો સ્ટેજ છે.
ઓવર બૂટ કાઢવાનું રાખજો, નકર તેજ હલતું જ નહીં કે.
હા, કા બે ભય પડશું પાછા.
ના હાલ થોડી કોઈ એવી જેવી તેવી વ્યવસ્થા કરી છે.
હારું માઇક તો સંભળાય છે ને ભાઈઓ?
કોઈનું નહીં.
બધું સંભળાય છે.
તો
આ માઈ કોઈનું નહીં. તમે આટલા બોલો ને તો ગમે એટલા જનતા બેઠી હોય, કોલોમાં જઈને ઢળંગ ઢળંગ ખખડાતો.
હા, શું વાત કરો છો ભાઈ? આપણા ડેપ્યુટી સરપંચમાં ઉભું રહ્યા છે, બરાબર છે કે?
હા બરોબર છે.
મન રાજી હોય તો કયો, નકા પછી રવા દઉં.
હા તમે રજો તાર.
ઓવા પાછા નકર અરવિંદજી ખબર છે ને આપડે,
હા હા, પાછા અરે લાકડો નાખ્યું વચમાં, પાછા એના કઈ હો ને રહ્યા.
હા હા રવા દો.
આ તો આપણા સરપંચ હોય વિદેશ વિદેશ જ્યાં હોય તો વહીવટ હું કરું કે?
ના ના બરાબર છે ઉતે ભાઈ,
ઓવા ઓવા,
બરાબર છે ને?
બરોબર છે.
મારા બે દાડે પાછું મારા બે દાડે બે દાડે ભાઈ બહાર જવાનું થાય.
બરોબર બરોબર.
પાછી આ દવા પેલી ઉંદેડા ગળી ગયા છે એટલે નવી લેવા જશે પાછા.
તે હું કઉ છું હાડું હોભળો છો, આ તમને બે દાડે ને બે દાડે બહાર જવાનું થાય છે, તે ના હોય તો દવા ના લાવીએ તમે એરીએ.
હા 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 હા, આમ તો હાટું વિદેશી દવા તો લાયો છું,
તે શું કર્યું છે તમે?
અડધી કરી અડધી રવા દીધી છે.
તે હું હોશ તો થયું છે કે?
હાલ તો શાંતિ રાખ્યું છે ને,
પણ આવું ગળીએ ગળીએ હું ન થઈ જાય છે
ખબર જ નહીં પતિ, સીધું ડાયરેક્ટ ડાયરેક્ટ જ છે બધું.
એમ છે?
ઓવે
આ પેલા ભાત ખાઈને એવું થયું હોય તમારે
હા, અમે તમે કોક પોઈન્ટ પકડ્યો તો એ ભાત ખાધો ને પછી તો મારી દશા બગડી ગઈ.
અલે અરવિંદજી,
તો પછી આપડે કોઈ ખાતા નહીં ભાઈ એરિયા ભાત,
અરે અરવિંદજી હારું કર્યું તે કીધું, નકા આપણી આવવાના જેવી દશા થોત.
તમને બહાર જવાનું થઈ જોત.
અરે ના ખાવું હોય તો ખબર પડી કે?
હાટું કદાચ હું તો સોરો શરીરમાં ભારે છું, કદાચ મને તો થયું હોત ને તો થોડો ઓછો કરત, અને જો તે બંધ તો થઈ ગયું હોત ને તો આ મારા માયક જેવા થઈ જોત તો મારા છોતી સરપંચ હોગો બીજો.
હા હા, એ વાત હાચી છે, હાચી વાત છે એ પાછી.
હા, અરે જબ્બો હોત તો ખાલી એમ લાગોત કે વરકણી પર કોક નાખ્યું છે ને ફર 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 થઈ ગયું છે.
ના ના, સારું કર્યું છે ના ખવડાયા હુતે ભાઈ ને.
પોતે ભાઈ મેં તમને બસાઈ દીધા પાછા.
હા, આવું કેતું રહેવાનું પાછું પેલા.
શું કીધું? અને પાછો વિદેશથી ઓબો લાવવાનો છે, પાછો લાવવાનો ખબર છે?
હા,
ક્યાં શેવરી
અલા તો મને લઈ જાઓ વિદેશ હંગાથી, ના હોય તો પછી.
આપણા બે જ જવાન છે.
ઓવા પાછા
અને મારા હાટું ગાઈડ લઈ જાઉં.
ના યુવાન રવા દો કું હોય પછી આ કોણ કરશે વહીવટ બધો?
ઓ એ વાત તમારે કઈ સાચી વાત છે, ગોમનો વહીવટ તો કરવો પડે કે આમ તો એ રાય હોય ને તો પાછા હોશિયાર છે.
આપડા બે જવું તો તાણે હોશિયાર માણસ છે યાર તમારા હાડું. આ રાજનીતિ ગળે છે એ પાછા બધી અમને ખબર પડે છે, તો એમ ના સમજતા કે નહીં પડતી? તમને તો ઢગલાનો ઢયા આવડતો નહીં.
મારા પાસે બેહીન તમે મારી જેમ કાપો છો પાછા.
મને તો બધી ખબર છે સરપંચ.
આડું ના હોય તો ઉતેજીને થોડે ઉતારીને મંડાઈ જાઉં.
ના, એવું નહીં કરવું હો.
શ્યામ.
તારી ચૂંટણી નજીક આવી જઈ છે.
હાડું સરબીઓ કરે છે ઉપર આવીને.
એ સરબીઓ કરીએ કરવા દ્યો.
લ્યો તાને હું જઉં ને તો હવે મારું કોઈ કોમ નહીં હોય.
ઉભા થઈને પેલા તમે જનતાને પગે પડો, પછી ઉભા થઈને નમસ્કાર કરો.
અત્યારે હજી પગે પાડશો પાછા.
હાલ પગે પડો કે પછી જનતા આપણા પગે પડવાની જ છે કે.
હા, એ વાત સાચી છે તમારી, બુદ્ધિશાળી છો તમે.
ઉભા તો, ઉભા તો, રાજનીતિ તો આપણો કમ્પ્લીટ નંબર છે, ઉભા તો.
લ્યો તાને અમે રજા લઈએ ભાઈઓ.
હારું હારું હેડો.
હો.
હાર હાર.
હાડુ વોટ લેવો હોય ને તો પેલા તો તમારે ખરા ને લેડીઝો માટે કોક કરવું પડશે, હારું હારું કોમ.
હા. હાડુ, મેં આગળ વાત તો તમને કરી હતી કે સાલ લેવાની તકલીફ નહીં પર મશીન લાવ્યો છું.
હા,
હા, તમારા ભેંસનો પોયલો તમારા આગો નહીં કરવો પડે.
એવું છે,
હા, જેવી ભેંસ.
સરપંચ, તમે કરી જાઓ પોઈલો આગો આવીને.
હા, એ કરી.
હા, મને તો એવું લાગે છે.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, મારી વાત તો પૂરી સાંભળો.
બોલો.
કઈ એવું મશીન લાવવાનું છે દરેકના ઘેર ઘેર, સીધો ઉકેડા ડાયરેક્ટ જ.
સીધો ડાયરેક્ટ. આમ તો હેતરમાં જાય એવું રાયું હોત તો હમુર હોત.
એ ફરતા જવું એટલે કોઈ સુવિધા મળશે કે મને આગળ.
હારું હારું હેડો. અને પાછું આમાં એવું થયું છે, અડધું કોમ ખબર છે?
શું થયું છે?
બેરો શું કીશે, સંડાસ ને બાથરૂમ ફરજિયાત જોવા અમારે.
હા, બબે બબે બની આલે, બબે બબે.
બબે બબે.
હા, પુરુષોને અલગ, લેડીઝને અલગ.
હા તો બરોબર છે,
બરાબર બરાબર બરાબર.
બરોબર છે કે હું તે ભાઈ બીજી કોઈ
અને તમારે દાવાના નર્મો નહીં કીધું કે તન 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 નર મિલ આમ તો બબે નહીં તતન કરવા છે.
ત્રીજો હુનો લાયા સરપંચ પાછો.
પેલા નરમાં ભાઈ ખરું ને પીવાનું પાણી આવે.
હા, બરોબર.
બીજા નરમાં ખરું ને એ તમારે નાવાનું પાણી આવે.
હા હા.
અને ત્રીજા નંબરમાં નરમાં પાણી નહીં આવે.
તો
કેમ કે પેલા આપણા સરપંચ જેવો ના ના હોય પણ ખાલી ચાલુ કરીને જતા રહે.
અને શેમ્પુ નહીં આવે
શેમ્પૂની તો બધી તો ગાડીઓ નો થાય.
એવું છે?
આબુ
સરપંચ ના હોય તો પેલો જૂનો સરપંચ છે ને એના ઘેર પકાડો, મહિનેથી નાતો નહીં.
એને તો પાવડર વાળું પાણી કઈ 4-5 વખત ડબોળો જ છે.
આ આયો તો તે નતા જોતા ગંજ મારતો તો એકલો.
લાગે છે હજી આવ્યો નહીં, એમ આવે એવો લાગે છે પાછો.
આવશે તો ખરો.
ભાષણ હોભળશે કે આવશે?
આવશે આવશે.
સરપંચ,
આ આવો સરપંચ.
આ માયમાં બોલાય તો સકા
હેલો હેલો,
કોનમાં ઢાક પડે છે તો.
સરપંચ રાગ રાગ બોલવાનું કરો.
સરપંચ નવા આવ્યો, ખબર તો પડે માયક કેવો લાયા છીએ.
આ કોણ ફોડી નાખો છો?
કોનમાં ઢાક પડી જાય ના છથી આવો માયક લઈ આલે છે આવો બધો.
હાડો રાગ રાગ બોલજો પાછા, નક ચમકે એવો છે પાછો આ.
હા, મને એવું લાગે છે હાડુ હો.
કોનના પડદા તોડી નાખે એવું માયક લાવો તમને કને લઈ આલી છે?
આ હોય ના મને આ બધો વિદેશ મને
આ તો સરપંચ જાતા વિદેશમાં, તે વિદેશથી લાયા છે.
એવું છે એમ?
તાણે
એમાં તાણે માયક હાળું પેલી વેલા પાડી સાથે.
ભાઈ, હું કઉ છું, ના હોય તો ઓની શેટી રાખો છો,
હા, અરે ગંજ મારે છે એકલા.
કેમ કે મને ખરા ને
એ તો સેન્ટ નાખીને આવે તો હું ગંજ મારે છે.
હા,
મને હારું મેક આવે છે જબ્બર.
એ આઘા રાખો થોડા.
ઓવા થોડા શેટી રાખજો.
1000 રૂપિયાની શીશી નાખી ને સેન્ટ માં નાખી દઉં હોય
ના હોય તો હું શું કઉ છું, ત્યાં સરપંચ પાસે ઉપર બેહાર છું તો સરપંચ ને ખબર પડે.
હા, ઈ કન બેહારો. ના, એવું ના કરાય, પાછા મારે હાડું બીમાર પડી જાય તો.
અરે ના બેહારાય સરપંચ પહાડ.
તો તમારા હાડું જ ના તો નહીં લાગતો જો કે
ના હોય દીવાનું ભૂઈ બે હારજો ચોકણ
હા, ભોય બેહારો.
પેણે ભૂઈ બેસજો તમે, ના હોય તો ઈ બેહો.
આ હું તો બોય બેઠો.
ઓવા
તો
હા બો,
હા
હવે ના હોય તો હું રજા લઉં.
હા, તે ઉતરો કે તાને કલાક ના ભાષણ આલો છો.
ભાષણ આલો છો કલાક ના, અમે કંટાળ્યા હતા સરપંચ.
તો કીધું મારે ઘેર જઈને તારે થોડો વાહન બહાન પર ઉટકી નાખું છે અને ખાવાનું બનાવું,
હારું હારું ઉતરો.
કારણ કે જનતાને ખવડાવવું તો પડશે કે મારે.
હા, તે ઉતરવાનું કરજો પર આવે.
ઓવા
એ
જોયો, પોતે વાહન ધોવું છે ને પોતે રોધું છે ને તમને ખવડાવશે.
હા, હું ખવડાવે?
ખવડાવશે, શેમ નહીં ખવડાવું?
હા, ખવડાવશી?
આવો.
કશો વાંધો નહીં, ખવડાવતા હોય તો.
સરપંચ સર આયા છે પર પડી ના જાય સરપંચ.
હા, સરપંચને તો ગાડી લઈ આલી છે, નહીં પગનો ઠીકાણું રહેતું કે નહીં. આ જોવા કે હેડતી નહીં, બ્રેક તો વળી હપુસી આવતી નહીં. એટલે આ શું આવ્યું હોય, બેસી ગયા છે ઘેર, ના હોય તો કોક કરવું પડશે હોવાનું.
તે ભાઈ
એટલે આ સરપંચ, આ હું ગાડી લઈ આલી છે.
પોતે ભાઈ ગાડી લાવી આવી છે તો એમ આખો દાડો ફર ફર જ કરવાનો છે, કોઈ કામ નહીં કરવાનું.
આ જો કે ગાડામાં તો કોઈ ઠેકાણું નહીં. આવો શાના આયા હતા?
હવારોનો વકર ગુડાનો ચોઈ ગયો નહીં.
હવારોના આયા છો?
તાને
તે કેમ હવારોના હોય બેઠા છો?
આ તમને ભેહ લાવી, તમે ખાલી ભેહનો નકશો તો બદલાય તમે આખો.
અરે હું કરે સરપંચ હોય, સાર પૂરો નહીં, હું કરે કયો? ના હોય તો લઈ આવજો સાર થોડી.
આ બેને તમે તમારા જેવી કરી ખરી, બીજું કોઈ નહીં. પણ શું કેવું તમારું?
સાર ચોય મળતી નહીં સરપંચ.
સાતો ઘણી છે, પણ તમે રખડામાં ઊંચા આવો તાને કે
આ કોક કોમકાજ હોય તો જવું તો પડે કે તાને, તો એ તો ગળી થાય વિદેશ નાહી દો છો.
આવજો તો મને ભેહ બતાવો માં. તમે આ ભેહ કરી છે
ના ના, એ તો સાર બાર લાવશું ને ખવડાવશું એટલે કમ્પ્લીટ થઈ જશે.
અને તમે ત્રણ ચાર કોથળા ખવડાવી ગયો ને તોય આળા નહીં કાઢે એવી થઈ જઈ સાતો.
હા, હું કરે તાને સાર મળતી નહીં ને.
તાર લેવા જો છો તમે?
અરે રોજ જઉં છું.
તમે ખાવા નાખો ને ઓને ખવડાવવા નાખો તમે.
અરે હું ખાતો નહીં પણ હું આને ખવડાવું છું.
આ તો ગેરંટી વાળી ભેંસ છે યાર.
ના હોય તો પાછી લઈ જાઓ,
મને મને તે હવા દે ખરો.
બીજી આલજો તાજી હોય એ.
આખા આખા હો, તને તાજી કઈ નાખીએ છીએ.
બેઠું મેલ છે તો નાખશે શોખ ઓમ આખા આવો.
તાને હું કહું છું તે ભાઈ,
એ પાછી ગાડીમાં તો ઊંધી પડી.
પેટ્રોલ ઢોળાઈ જાય, પેટ્રોલ તમે ઊભી કરો ફટફટ, પછી પેટ્રોલ ઢોળાઈ જાય.
એ લઈ આલી છે તે આવી થોડી હારી લઈ આલી હોત તો.
હું કહું છું, આમ ના હોય તો હું રજા લઉં.
હા, જવું છે?
ઓ આ બધા ઘર બર પાસ કરાય તો હું જોઈ આવશું એટલે કોમ આવ્યું.
અરે જોઈ આવો તાન.
અને આ બે હાથવજો, નકર બે ને તમે હંગાતી તો લાગે છે, નકર બે ને તમારો હંગાતી હોય એવું લાગે છે મને.
અરે હાથવ છું. ના હોય તો પાછી લઈ જજો પછી. તો શું કરે તાણ કયો?
હા હેડો તાર હું જાઉં.
એ હા.
એ હા.
સાર ખાવાનું રાખ, સાર ખૂટશે તો સરપંચ પાસે બીજી લાવી દે. હું તું લે તે ગભરોય છે.
ઓહો
અરે સરપંચ, તમે શોથી ભૂલા પડ્યા હોય કણ?
કિરણજી, મારા ગામમાં તમારે ગાયોમાં જોયું તો ખરું કે
હા હા, બોલો. ના ના, બરોબર છે.
તમે તો કમ્પ્લીટ હાસવી છે.
સરપંચ વાનું તો ત્રણ ટાઈમ દઉં છું, ટંગનું 70 લીટર દૂધ કાઢે છે.
ઓહો,
તો તાન
તો તાર મારા પૈસા વસૂલ થઈ ગયા છે એમ.
વસૂલ જ થઈ જાય સરપંચ.
આ પેલા હું ભાઈ ને ગાય ભેંસ આલી છે ને, આ તમને ગાય આલી મને ભેંસ આલી.
હા હા,
તમે જોવો તો આજ જતી રહે કાલ જતી રહે એવી કરીને મેલી છે.
તે હું તે ભાઈ સાલ લેવા જતા લાગતા નહીં મને તો.
અને પાછા એ ખાતા નહીં, તે મને લાગે છે એ બે હંગાઈ સેટિંગ ના થઈ જાય.
એવું છે?
અને પાછા રાખ્યા છે ડેપોટી સરપંચમાં, તે હમુદા આપણી ગાડી લાવ્યો છું વિદેશી, ફર ફર કરે છે.
તે હું લેવા વિદેશી ગાડી આલવી પડે? એ તો ફર ફર જ કરજી. હું તે ભાઈ તો પેલી બે મરવા પડી હ.
હમુદું સાર નાખતા નહીં, ના હોય તો પછી એ તમે બધો છો લાઈન
ના ના, મારે તો આ સાલ છે સરપંચ.
ચાલશે ને,
હવ, આપડે તો સાલ છે.
પણ તમે હા સમય રાખજો.
હા, ફૂલ હાસવણી છે. કીધું તારા જેટલી બંધ ફાવે એટલી સરખા કૂટશે તો આપણા સરપંચ લઈ આલજી સાર તું.
હા, કમ્પ્લીટ કાલા મુઢાણી છે, થોડી ધપચપ હા સમજો,
અરે એનું તમે ટેન્શન ના લ્યો સરપંચ.
કશો વાંધો નહીં. હેડો હું જઉં, તને આગે બીજી બેહો મારા જોવી પડશે.
તે જો સરપંચ, કશો તો તમે વાનું ટેન્શન ના લેતા.
હેડી હેડીને તો મારો સંપલ તૂટી ગયો.
એવું છે?
ગામમાં આવું કામ કરું છું.
ના ના, સારું કરો સરપંચ તમે તો.
હા હેડો તને હા સમજો, પાણી બોણી પાજો. હો હિરણજી, કમ્પ્લીટ હા સમજો પાછા.
એ હા, Complete complete.
એ હા હું જઉં.
એ હા સર.
ઓહો, લોકો માર હાડું સેવા બેઠા છે, તમે જોવો.
બે હેસ કરતા ના હું અમારું કરવું છે આમાં?
હા સરપંચ, તાણ શું કરે?
હું તો ભાઈ તમે પાછા હોય આવી ગયા.
બેહો બેહજો ભાઈ.
લાય કીધું જવું અરવિંદજી પા નરવો હતો તે.
બેહો.
કીધું હાડું તો બંધ પેલી બે આલી હાસવા તો શોખ તમે.
Complete complete.
કેટલું દૂધ કાઢે છે?
દૂધ તો આટલું કાઢે છે.
ઓહો,
તાણે
આ જો કે બેણા ને બેણા પડે છે.
આ હાલત દૂધ ભરાઈને આયા ને ઉતે ભાઈ ભેગા થયા, તે મેં કીધું હેડો તાને ઘેર.
તમાર તો તને આટલું આટલું દૂધ કાઢે છે. આ હું તે ભાઈને મેં આલી છે ને ગાય, પેલા ભાઈને ગાય આલ્યો ઓન ભેંસ આલી.
હા,
આજ જઉં કાલ જઉં, આજ જઉં કાલ જઉં.
એ તો શું જેવા, પણ અમે કોઈ કેવું નહીં. અમે
ખરેખર મેં કીધું એને તાજી કઈ તમે દૂધ પીધું તમે તાજા થોત.
એ વાત સાચી છે, પણ હોય તો કોઈ સારે જ નાખેલી લાગતી નહીં.
હા, ડેપ્યુટી સરપંચમાં આયા પછી તો ઘર હમું કશું જોતા જ નહીં. આ તો
ના ના,
ના હવે તો લઈ દો બે પાછી.
ગેરંટી વાળી છે, થોડી લઈ જાઉં ઇન્દમ.
તે તાર શું કરે, સાર મળતી નહીં ને.
આ ગામની પબ્લિક જોવા આવે પેલા કે ડેપ્યુટી સરપંચ ની બે મરી જાય એવી થઈ છે ને.
એ તો કે તાણે તમારા આબરૂ હાથ બી હતો લઈ આલો સાર.
આટલું દારા દારા કાઠું લાવું તારે.
આટલું હોભળો છો, ઘર તો બરોબર બનાવ્યું છે કે?
હા, ચકાચક બનાવ્યું છે ને તાન.
હા, ચાર ખંડાળું ઘર બનાવ્યું છે.
ઓહો,
તમે મોય જો ને તો ભૂલા પડો, બારશો થઈને નીકળવું એ જ ખબર ના રે તમને.
આવું બધું ઘર બનાવી દીધું.
તાણે
એ મારે સરપંચ હું હોય આવીને બેઠો છું, નકા મોય ના જોત પાછો ભૂલો પડતો શો જવું પાછો.
એ વાત તમારી સાચી.
એમાં તો કીધું લાય આપે તો બહાર જ બેહીએ,
હાડો સ્વિમિંગ પુલ એ મોય બનાવી દીધું છે, બહાર નીકળવાનું જ નહીં.
હા,
મોય જતા જ નહીં તઈ તો.
હું વાત કરો સાટું.
તાણે આ લોકોને પાછું ના હોતા હોય.
ઓહો, આ તો પાછા આપડે કેના ડૂમશો મારું મોય.
મેં કીધું કોઈને વતાવું નહીં ને કે પાછા શું કે ખબર છે કે આ કોમ બધું હુંપ્યું તું મસી તો નહીં બનાવ્યું કે,
હા, એ વાત તમારી સાચી છે.
એટલે કોઈને નહીં હોતાયું.
ના ના, એ ઓઠ જ રાખો બધું.
અને એસી ગોઠવ્યું છે તૈનું મોમો.
જોયું
આપે તો કોઈ કંકોડો એ નહીં. તઈ શિકાર હું કરો છો? હું જે વાત કરું ઈ મોતો તઈ ભોગાત મારે જો છો. નહીં તય કરતા કે નહીં મને કોમ કરવા દેતા.
આડું ના હોય તો બધું તમે કરી જ નાખો, ઓને તો કોઈ ખબર પડતી નહીં ખાવાની.
હાડું જમવા બેઠા હોય ને લેવા નહીં જવાનું, આમ કઈ શોપ દબાઈએ ને ઓટોમેટિક આવી જાય.
હા, ખરા રાત કરતું આવા આડું.
હા, પણ આ લોકોને ખરા ને ઘરમાં એવા જગ્યાએ જમવા નહીં લઈ જતું, બહાર જ બેહારવાના.
હા, આવો તો બાર બાર બરાબર. આ તો આડું બાર જોઈ તો પા.
જોઈ જોઈ તો પાછો લોસો થાય.
ઓવે,
જો સુધી તમે સરપંચમાં છો ને તો સુધી કોઈ ઘરમાં નહીં જવા દેવાના,
હા,
બહાર જ ફેવરે જવાના છે.
તમે કોઈ મશીન મશીન લાયા છો પછી એમના એમ જ.
કોઈ લાયો નહીં હજી તો, શો હાથમાં કોઈ આવ્યું છે?
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે બનાવેલો છે. અમારી ચેનલ છે GJ JOGMAYA. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ તો અચૂક કરજો. જય માતાજી.
જય માતા.